હોમાઈ વ્યારાવાલાનું નામ તો તમે સાંભળ્યું હશે કે જેમને ભારતના પહેલા મહિલા ફોટો જર્નાલિસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. જેમણે આપણા દેશની આઝાદીની જે લડાઈ હતી એ સમયે જે કેટલીક મહત્ત્વની ઘટનાઓ હતી, જે મહાન હસ્તીઓ હતી તેની તસવીરો ક્લિક કરી હતી અને આજે એ કારણે તેમનું નામ ઇતિહાસ બની ગયું છે. પણ આજે વિશ્વ photography દિવસ છે એટલે બીજા એક મહિલા photographer ને પણ યાદ કરવા છે. હોમાઈ વ્યારાવાલાએ પ્રોફેશનલ photography શરૂ કરી તેના લગભગ વીસ વર્ષ પહેલાં એ સમયના વડોદરા રાજ્યની આ મહિલાએ photography ની શરૂઆત કરી હતી, જેની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત છે લક્ષ્મીબાઈ મુજુમદારની, જેમનું નામ પણ કદાચ અગાઉ તમે સાંભળ્યું નહીં હોય. લક્ષ્મીબાઈ મુજુમદારનું હુલામણું નામ હતું અક્કા સાહેબ. તે કદાચ વીસમી સદીમાં પ્રોફેશનલ sports photography કરનારા દેશના પહેલા photographer હતા. અક્કા સાહેબે ઓગણીસો પંદરમાં જ્યારે તે માત્ર વીસ વર્ષના હતા ત્યારે ફોટોગ્રાફ્સ ક્લિક કરવાનું શરૂ કર્યું હતું. એ સમય એવો હતો જ્યારે photography માં ખાલી પુરુષો જ કામ કરતા હતા. સાઇઝમાં મોટા એવા કેમેરાને ઉપાડવા પણ મુશ્કેલ હતા. અક્કા સાહેબને ફોટોગ્રાફ્સ ક્લિક કરવાનું બહુ ગમતું. આ બધું ત્યારે શરૂ થયું જ્યારે અક્કા સાહેબે ઓગણીસો પંદરમાં વ્યાયામ મેગેઝિન શરૂ કર્યું. મરાઠી ભાષામાં પ્રકાશિત આ મેગેઝિનમાં ફિટનેસને લગતા લેખો અને અક્કા સાહેબે પાડેલા જાત જાતની કસરતો અને રમતગમતના ફોટા છાપવામાં આવતા હતા. સ્પોર્ટ્સ photography માં અક્કા સાહેબનો જવાબ નહોતો. ઓગણીસો ત્રીસના દાયકામાં અક્કા સાહેબના પતિ, કે જેઓ પોતે પણ ફિટનેસમાં બહુ રસ લેતા, તેમણે વિશ્વમાં રમાતી તમામ રમતો પર જ્ઞાનકોશ એટલે કે એન્સાઇક્લોપીડિયા લખવાનું નક્કી કર્યું અને તેમને એક સારા photographer ની જરૂર હતી જે ખેલાડીઓના જુદા જુદા દાવપેચ હોય એને ક્લિક કરી શકે, અને આવા photographer તો એમના ઘરમાં જ હતા. એ રીતે અક્કા સાહેબ કેમેરા લઈને પતિ સાથે દેશભરમાં ફરવા લાગ્યા અને રમતવીરોના ફોટોગ્રાફ્સ પાડતા રહ્યા. કુસ્તી, ખોખો, લંગડી અને કબડ્ડીથી માંડીને તલવારબાજી, હોકી અને ક્રિકેટ સુધી તેમણે ભારત અને વિદેશમાં પંદર હજારથી વધુ તસવીરો લીધી. અને પછી એમના પતિએ જે વ્યાયામ કોશ લખ્યો એની દસ આવૃત્તિઓમાં અક્કા સાહેબે ક્લિક કરેલી દસ હજારથી વધુ તસવીરો છાપવામાં આવી. ખાલી ફોટા પાડવામાં જ નહીં પણ અક્કા સાહેબ ઘોડે સવારી પણ સારી એવી જાણતા હતા. સારા એવા તરવૈયા પણ હતા. અક્કા સાહેબનો જન્મ ત્રણ માર્ચ અઢારસો પંચાણુંના રોજ મિરાજ રાજ્ય, જે હવે મહારાષ્ટ્રમાં આવેલું છે, ત્યાંના રાજવી પરિવારમાં થયો હતો. અને પછી તેઓ મોટા થયા અને તેમનું લગ્ન થયું ત્યારે ઓગણીસમી સદીના શરૂઆતના વર્ષોમાં વડોદરા રાજ્યમાં આવ્યા હતા. ખાનગી શિક્ષક પાસે તેઓ ભણ્યા હતા અને તેમને ખાલી ફોટા પાડતા આવડતા હતા એવું નહોતું, પણ જૂના શહેરમાં મુજુમદારવાડામાં તેમના ઘરના એક અંધારા રૂમમાં ફોટો ધોવાનું એટલે કે ડેવલપ કરવાનું કામ પણ કરી જાણતા હતા. અક્કા સાહેબ પ્રિન્ટિંગ મશીન પણ સારી રીતે ચલાવી શકતા હતા. પચીસ એપ્રિલ ઓગણીસો સિત્તોતેરના રોજ બ્યાસી વર્ષની ઉંમરે અક્કા સાહેબ આ દુનિયામાંથી વિદાય લઈ ગયા હતા. વિશ્વ photography ના દિવસે વાઇબ્સ ઓફ ઇન્ડિયા વંદન કરે છે આ નારીને, જેમણે પુરુષોનું વર્ચસ્વ ધરાવતી photography ની દુનિયામાં દાખલો બેસે એવું કામ કરી બતાવ્યું. નમસ્કાર.